સિહોરમાં સ્કૂલની પાસે રહેલ મોતના ઇલેક્ટ્રિક પોલ ક્યારે હટાવવામાં આવશે? sihor પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. sihor તાલુકા પંચાયતની સામે આવેલ શાળા નંબર પાંચના ખૂણા પર લોખંડનો વીજ પોલ આવેલો છે, જે હાલ સાવ નમી ગયેલો જોખમી લોખંડનો વીજ પોલ ક્યારે જમીનદોસ્ત થાય તેનું નક્કી જ નથી. બાજુમાં આવેલ સ્કૂલમાં નાના નાના બાળકો ભણવા જાય છે અને આ રસ્તા પરથી જ બાળકોનું આવન જાવન રહે છે. જો આ વીજ પોલ પડે અને કોઈ બાળક, વડીલ કે પછી કોઈ રાહદારીઓ તેનો ભોગ બને તો તેની જવાબદારી ખરેખર કોની? આ બાબતે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કહેવા જઈએ તો સિહોરમાં કંસારા બજાર કાળકામાના ખાંચાથી થોડો આગળ પણ આવો જ એક મોતનો વીજપોલ પણ જોવા મળી રહ્યો છે. જો કે પીજીવીસીએલ તંત્ર આ બાબતે સર્વે કરે તો આવા અનેક વીજ પોલો જોવા મળી રહે તેમ છે. ખરેખર આ બાબતે તંત્ર ગંભીરતા લઈ યોગ્ય કરે તેવી સિહોરના લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.